Hi friends, welcome to Accurate Learning. સાચું શીખીએ, સાચી રીતે શીખીએ. આજનો આપણો ટોપિક છે ગુજરાતી ફકરાનું શ્રુતલેખન. Let's begin. વિદ્યાર્થી મિત્રો, અહીં એક ફકરો આપેલો છે. સૌપ્રથમ આપણે આ ફકરાને વાંચીએ. વરુ ઘેટાને મારી ખાવા જતું હતું. ઘેટાનો માલિક તેને શોધતો શોધતો આવી પહોંચ્યો. વરુ તેને જોઈ નિરાશ થયું. તે નાસી ગયું. ઘેટાનું બચ્ચું બચી ગયું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ ફકરાનું શ્રુતલેખન કરવાનું છે, એટલે કે સાંભળીને લખવાનું છે. લખો તમારી નોટમાં. વરુ ઘેટાને મારી ખાવા જતું હતું. ઘેટાનો માલિક તેને શોધતો શોધતો આવી પહોંચ્યો. વરુ તેને જોઈ નિરાશ થયું. તે નાસી ગયું. ઘેટાનું બચ્ચું બચી ગયું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આ ફકરો હું એક વખત વાંચું છું. તમારે કોઈ શબ્દ લખવાનો બાકી રહી ગયો હોય અથવા કોઈ શબ્દને સમજવામાં ભૂલ થઈ હોય તો એ સુધારી લો. વરુ ઘેટાને મારી ખાવા જતું હતું. ઘેટાનો માલિક તેને શોધતો શોધતો આવી પહોંચ્યો. વરુ તેને જોઈ નિરાશ થયું. તે નાસી ગયું. ઘેટાનું બચ્ચું બચી ગયું.
ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે સ્ક્રીન પર આ ફકરો આપેલો છે. તમારે સ્ક્રીન પર લખેલો ફકરો જોઈ તમે લખેલો ફકરો જાતે ચેક કરવાનો છે. જે શબ્દની જોડણીમાં તમે ભૂલ કરી હોય કે શબ્દ લખવામાં ભૂલ કરી હોય ત્યાં રાઉન્ડ કરવાનો છે અને જેટલા શબ્દો તમે ખોટા લખ્યા છે એ બધા શબ્દો સાચી જોડણી સાથે નીચે લખવાના છે. વિરામ ચિહ્નમાં ભૂલ થઈ હોય તો ત્યાં પણ તમારે રાઉન્ડ કરવાનું છે. That's it.
જો તમે હજુ સુધી Accurate Learning ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને હિટ કરી નોટિફિકેશનના ઓલ ઓપ્શન પર ક્લિક કરી દો, જેથી નવા વિડીયોના અપડેટ્સ રેગ્યુલરલી મળતા રહે. Thanks for watching. See you soon.